ખેરાલુની પ્રાથમિક વિભાગના શિક્ષકોની મંડળીમાં ગોટાળામાં 25 શિક્ષકો સામે ફરિયાદ નોંધાઈ છે. ખેરાલુ, વડનગર અને સતલાસણા તાલુકાના પ્રાથમિક શાળાના ૧૬૦૦થી વધુ શિક્ષકો સભાસદ છે. ૧૬૦૦થી વધુ શિક્ષકોની મંડળીમાં 25 જેટલા શિક્ષકો જે તે સમયે હતા હોદ્દેદારો અને તે વખતે 1 કરોડથી વધુની થઈ હતી ઉચાપત. ખેરાલુ, વડનગર અને સતલાસણા તાલુકાના પ્રાથમિક શિક્ષકોના આ વહીવટમાં એક ગ્રુપ હતું નારાજ. નારાજ ગ્રુપ દ્વારા આર્થિક ગોટાળાના પુરાવા એકઠા કરી મહેસાણા તંત્ર સમક્ષ કરી હતી અરજી. આ લોકોની માંગણી પર ઓડિટર ક્યાંક ફૂટતા કેસ ધીમેથી ચાલતા મામલો મીડિયા સમક્ષ આવ્યો. જશુભાઈ દેસાઈ ચૌધરી નામના કર્મચારીના ખભે આખો કેસ મૂકી હોદ્દેદારો છટકવા કમર કસી હતી, પરંતુ 1 કરોડથી વધુ રકમ ભરવા છતાં નારાજ ગ્રુપ દ્વારા ફરી 47 લાખના તફાવતની રકમ માટે અરજી કરવામાં આવી હતી. મંડળીની ઓફિસ પર હોદ્દેદારો પાસેથી સત્તા છીનવતા વહીવટદાર મૂકવામાં આવ્યા હતા. 25 શિક્ષકો વિરુદ્ધ ખેરાલુ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા શિક્ષકો કોર્ટમાં દોડ્યા અગોતરા જામીન માટે. 25 પૈકી પૈસાના જોરે 15 જેટલા શિક્ષકોએ અગોતરા જામીન માગી ખેરાલુ પોલીસ મથકમાં અરજી માટે આંટાફેરા કર્યા. મીડિયા કે કેમેરા સમક્ષ આવવા કોઈ શિક્ષક તૈયાર નથી. મંડળી ઓફિસમાં ફરજ બજાવતા મંત્રી સહિત કર્મચારીઓ પર હાલ તપાસનો દોર ગોઠવાતાની ચર્ચા ટોક ઓફ the town બની છે. Online TV news, Farooq Memon, Kheralu. શિક્ષકોની મંડળીમાં ઉચાપતમાં કોની સામે ગુનો દાખલ થયો, આવો જોઈએ સમગ્ર વિગતે. જશુભાઈ વિરસંગભાઈ ચૌધરી, તત્કાલીન મંત્રી, નયના ડાયાભાઈ પટેલ, તત્કાલીન ચેરમેન, રજનીકાંત આહજીભાઈ પરમાર, તત્કાલીન ચેરમેન, જગતસિંહ ચૌહાણ, તાત્કાલિક ચેરમેન, જીવાભાઈ નરસંગભાઈ ચૌધરી, તત્કાલીન ઉપપ્રમુખ, કિરણભાઈ દલસંગભાઈ ચૌધરી, સભ્ય, જયંતિ પ્રભુદાસ ચૌધરી, સભ્ય, વિષ્ણુ ડાયાભાઈ પ્રજાપતિ, સભ્ય, ઇન્દ્રકુમાર છોટાલાલ પટેલ, સભ્ય, દશરથ છગાજી ઠાકોર, સભ્ય, સુભાજી પુંજાજી ઠાકોર, સભ્ય, પિંકીબેન શંકરલાલ પંચાલ, સભ્ય, ગોદડજી સુરેશજી ઠાકોર, સભ્ય, મનીષાબેન મોહનભાઈ પરમાર, તત્કાલીન ચેરમેન, મહેશભાઈ પ્રહલાદભાઈ ચૌધરી, તત્કાલીન ઉપપ્રમુખ, ભરતભાઈ હેમરાજભાઈ ચૌધરી, સભ્ય, વિષ્ણુ સોમાજી ઠાકોર, સભ્ય, પ્રેરણા નરસિંહભાઈ ચૌધરી, સભ્ય, કિરણકુમાર લાલજીભાઈ ચૌધરી, સભ્ય, પરેશ મોગજીભાઈ ચૌધરી, સભ્ય, ધુળાભાઈ સુરમાભાઈ અસારી, સભ્ય, ટીનાજી ગલબાજી ઠાકોર, સભ્ય, જયંતિભાઈ નવાજી ઠાકોર, સભ્ય, ભરતભાઈ માનસંગભાઈ ચૌધરી, સભ્ય અને જસુ મેઘરાજભાઈ ચૌધરી આંતરિક ઓડિટર તરીકે હતા. તેમની સામે ગુનો દાખલ થયો છે.